કેમ છો કોમલબેન?
બસ.
સારું છે?
હા.
શું તકલીફ હતી આપણે પેલા દિવસે આવ્યા ત્યારે?
પહેલા દિવસે આવી તો મારે ત્યાં આમ મને પેલા બીક જેવું બહુ લાગતું હતું એમ.
હમ
પણ એટલે મને એવું કે આ ડૉક્ટર શું કરશે? મેં પણ મેં પણ વિડીયો જોઈને જ આવી છું એમ.
હમ
મેં દવાઓ પણ બહુ કરી, મારાથી કામ પણ ના થાય, ઊભું ના વળાય.
હમ
એકવાર બેસી જાઉં તો ઊભું ના થવાય, ઊભી રહું તો બેસાય ના. મને બહુ જ તકલીફ હતી એમ.
બરાબર.
મેં દવાઓ પણ બહુ કરી, એડમિટ પણ રહ્યા એના માટે, પણ મને કંઈ ફરક ના પડ્યો. ફિઝિયોથેરાપી પણ કર્યું તો પણ મને ફરક ના પડ્યો.
હમ
પછી છેલ્લે મેં આ વિડીયો જોયો અને મેં અહીંયા આવી તો પહેલાં પછી હાર્દિકભાઈને મેં કીધું કે મટી જશે, તો મેં સારું.
હમ હમ
પણ મને એકવાર પહેલાં મને તો પહેલાં ટ્રીટમેન્ટ જ મટી ગયું હતું.
હમ
અત્યારે પણ મને બોલાય કે તમે બીજી વાર આવજો, પણ મને બીજી વાર જરૂર નહીં પડી અને પહેલી વાર મટી ગયું હતું.
હમ પેલી વાર એમ કર્યું.
હા
પેલા દિવસે આવ્યા ત્યારે તમે થોડાક લંગડાતા હતા, બરાબર ને?
હા, મેં લંગડાતી હતી. મને કમર પર હાથ મૂકું તો જ મારાથી ચલાય અને અત્યારે હા હા અને અત્યારે જરૂર નહીં પડતી.
આવી રીતના કમર ઉપર હાથ મૂકીને ચાલવું પડતું હતું, બરાબર? થોડુંક ચાલીને બતાવશો, પહેલા દિવસે આવ્યા ત્યારે કેમ ચાલતા હતા?
હા, પેલા દિવસે ને મારે આમ જ ચાલુ પડતું હતું અને અત્યારે જરૂર નહીં પડતી, કમ્પ્લીટ ચાલુ છે.
હા, હવે કેમ ચાલો છો?
કમ્પ્લીટ.
ઓકે, બેસો. ત્યારે ડોક્ટરોએ શું શું કીધું હતું જ્યારે તમને આ તકલીફ હતી? કેટલા ડોક્ટરો પાસે ગયા હતા?
ત્રણ ચાર ડૉક્ટરો કર્યા.
ત્રણ ચાર ડોક્ટરો કર્યા. શું શું કીધું હતું ડોક્ટરો બધાએ?
હમ બોલો. તો કે એક કે ગાદી ખસી ગઈ છે, એક કે મણકાનો પ્રોબ્લેમ છે, એક કે તમને નસ દબાઈ છે.
હમ
પછી છેલ્લે એમઆરઆઈ કરાવ્યું તો પણ ગાદી તો આવતી જ હતી.
બરાબર
મને હાર્દિકભાઈએ કીધું કે ના, તમને મટી જશે, કે તમે ચિંતા ના કરો.
બરાબર.
મને ઓપરેશન પણ આવ્યું હતું.
ઓપરેશન કરવાનું કીધું હતું, બરાબર.
હા, કીધું હતું.
કેટલા દિવસ એડમિટ રહ્યા હતા તમે?
એક વન એક અઠવાડિયું જેવું.
એક અઠવાડિયા જેવું એડમિટ રહ્યા હતા. એનાથી ફરક પડ્યો હતો પછી?
ના, ઉપરથી મને વધી ગયો દુખાવો.
દુખાવો વધી ગયો હતો,
હા, રાત્રે તો મારાથી રહેવાય ના, બહુ જ.
સતત દુખ્યું હતું, દુખ્યું રાખતું હતું,
હા, સખત. દિવસે ના દુખે, મને રાત્રે મને બહુ જ દુખાવો રહ્યો હતો.
બરાબર. અને ઘરના કામમાં તકલીફ પડતી હતી?
હા, ઘરના કામમાં મારાથી કામ કશું જ ના થાય. મારે અત્યારે કામવાળી આવે છે.
હા,
મારે બેસી જ રહેવાનું, ખાઈ ખાઈને બેસી રહેવાનું. અત્યારે હું બધું જ કામ કરી શકું છું.
મને યાદ છે કે આ અઠવાડિયે તમે પહેલી વાર આવી ત્યારે તમારા હસબન્ડને તમે થોડા ટેન્શનમાં હતા કે ભાઈ હવે આગળ ઘરનું કામ કે આ છોકરાને કેવી રીતે સાચવશે એમ, બરાબર?
હા, હવે મારા મમ્મી છે એ મારા છોકરાને સાચવતા હતા.
બરાબર. પણ ટેન્શન હતું કે ઉચકાતો પણ નહોતો,
મારાથી ઉચકાય પણ ના મારો છોકરો, એટલે મને ઉચકાતો પણ એટલું મને દુઃખ હતું એમ.
બરાબર.
કમર જ બહુ દુખે મને.
બહુ દુખતું હતું વધારે. અને હવે એકદમ રેડી છે, સારું થઈ ગયું, ચાલવામાં બધી રીતે ચલાય છે.
હવે રેડી છે. હા હા, કમ્પ્લીટ.
જો દુખાવો સતત રહેતો હતો એ દુખાવો છે હવે?
પહેલાં મને એકદમ ચોવીસ કલાક દુખાવો રહેતો હતો, અહીંયા આવ્યા પછી મને એક પણ દુખાવો નથી એમ.
પછી નથી રહ્યો.
શાંતિથી ઊંઘ પણ આવે છે રાત્રે.
હા, ગયા વખતે ટ્રીટમેન્ટ કરીને ગયા એક કલાક પછી જ રેડી થઈ ગયું હતું બધું, બરાબર.
હા, પણ રેડી થઈ ગયું હતું. ખાલી એક કલાક જેવું દુખ્યું હતું, પણ અહીંથી મને કીધું હતું કે તને બે દિવસ દુખશે, કેમ કે બેસાડી દીધું એટલે.
હા, હમ
પણ મને કલાકમાં સારું, તો મને દુખાવો પણ નહીં થયો, મને દવાની જરૂર નહીં પડી.
દુખાવો પણ દવા જરૂર નથી પડી, બરાબર. હવે મજા આવે છે?
હા, મજા આવે છે.
હવે ઓપરેશન કરવું પડશે નહીં ને?
ના.